નમસ્કાર, ડીટી ન્યૂઝના તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં બનેલી એક દુઃખદ અને હૃદયદ્રાવક ઘટના વિશે જણાવવા જઈ રહ્યા છે. અંતેલા ગામમાં શ્રી હસ્તેશ્વર સ્કૂલની બસમાંથી ઉતરતી વખતે એક ચાર વર્ષની બાળકીનું દુઃખદ અકસ્માતમાં મોત થયું છે. આવો આ ઘટનાની સંપૂર્ણ વિગત જાણીએ. દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના અંતેલા ગામમાં દુર્ઘટના બની. શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડામાં અપર કેજીમાં અભ્યાસ કરતી ચાર વર્ષીય બાળકી ધ્રુવિકા પટેલ, જે અંતેલા ગામના પ્રકાશભાઈ નારાયણભાઈ પટેલની પુત્રી હતી, તે સ્કૂલેથી ઘરે પરત ફરી રહી હતી. ધ્રુવિકાની માતા તેને લેવા માટે બસ પાસે હાજર હતી, પરંતુ આ દરમિયાન બસ ચાલકે અચાનક બસ ચલાવી દીધી, જે કારણે ધ્રુવિકા બસમાંથી ઉતરતી વખતે નીચે પડી ગઈ. દુર્ભાગ્યવશના પાછળનું ટાયર ધ્રુવિકા ઉપર ફરી વળ્યું, જે કારણે ઘટના જ સ્થળે તેનું મોત થયું. આ દુઃખદ ઘટના ધ્રુવિકાની માતાની આંખો સામે જ બની, જે કારણે પરિવાર આઘાત અને શોકમાં ડૂબી ગયો છે. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા અને ગુસ્સે થઈ ગયા.
છોકરી સ્કૂલમાં જાય છે તો એને સાંજે આવતા પેલી એની મમ્મી, છોકરીની મમ્મી લેવા ઊભી હતી અને બસ ઉતર બરાબર ઉતરી નથી બસમાંથી. એની મમ્મી છોકરીને પકડતા જ બસવાળાએ પેલી છોકરી પડી એટલે બસવાળાએ ગાડી
લઈ લીધી.
ચાલુ કરી દીધી. છોકરી ઉતર પૂરી ઉતરી નથી ને એટલે છોકરી બિલ નીચે આવી ગઈ ને કચડાઈ ગઈ.
શું છે છોકરીના ફાધરનું નામ શું છે?
પ્રકાશભાઈ નારાયણભાઈ પટેલ.
આજે તમે
બનાવ, છોકરી એક સાડા ત્રણ ચાર વર્ષની છોકરી છે, જે કેજી વનમાં અભ્યાસ કરે છે હસ્તેશ્વર સ્કૂલમાં, જે રોજિંદા જાય સવારે અને સાંજે સાડા પાંચની આજુબાજુ ઘરે આવે છે.
શું?
અને જ્યારે ઘરે આવી ત્યારે એની મમ્મી લેવા માટે એને ઊભી હતી રસ્તા પર જ, અને છોકરી સ્કૂલ બસમાંથી ઉતરી ત્યાં જ બસવાળાએ પૂરી ઉતરીને એને બસ ચલાવી દીધી. એટલે છોકરીની મમ્મી પકડતા જ બસ છોકરી પડી એટલે ટાયર નીચે આવી ગઈ, તો બસના ટાયર ફરી વળ્યા એટલે ત્યાં જ છોકરીનું મોત થઈ ગયું અને બસવાળા ત્યાંથી નીકળી ગયો આગળ.
શ્રી હસ્તેશ્વર સ્કૂલનો બસ ચાલક બસ લઈ નાસવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગ્રામજનોએ તેને ઝડપી પાડી પોલીસને સોંપી દીધો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ધ્રુવિકાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે દેવગઢ બારિયા હોસ્પિટલ મોકલ્યો અને શ્રી હસ્તેશ્વર સ્કૂલની બસ જપ્ત કરી તપાસ શરૂ કરી. આ ઘટનાએ સમગ્ર અંતેલા ગામમાં શોકનું વાતાવરણ ફેલાવી દીધું છે. આ ઘટના વિશે વધુ વિગત મેળવવા માટે અમે ધ્રુવિકાના પરિવારજનો વજેસિંહ પટેલ અને બળવંતભાઈ પટેલના બાઇટ લીધા છે, જે તમે આગળના વ્યૂમાં જોઈ શકશો. આવી દુઃખદ ઘટનાઓ સ્કૂલ બસોની સુરક્ષા અને ચાલકોની જવાબદારી પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. અમે DTV News તરફથી ધ્રુવિકાના પરિવાર પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરીએ છીએ. જો તમને આવી તાજી અને વિશ્વસનીય ખબરો જાણવી હોય તો ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી નોટિફિકેશન ચાલુ કરો. તમારા વિચારો કમેન્ટમાં જરૂર જણાવો. નમસ્કાર, ધન્યવાદ.